વાપીમાં ગરીબ નવાઝ મસ્જિદથી દર વર્ષની જેમ આ વર્ષે પણ મિલાદુન નબીનો જુલુસ નીકળ્યો હતો. વાપીના ગરીબ નવાઝથી જુલુસ નીકળી વૈશાલીથી લઈ સોનોરસ ટાવર, ઇમરાનનગર, ગોદાલનગરમાં સમાપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે બીજી તરફ કસ્ટમ રોડથી લઈ કબ્રસ્તાન રોડ સુધી ભારે માત્રામાં મુસ્લિમ સમાજના લોકો આ જુલુસમાં જોડાયા હતા. ત્યારે કબ્રસ્તાન રોડ યુવાનોમાં રાત દિવસ મહેનત કરી રોડ પર જુલુસના સ્વાગત કરવા માટે શણગાર કરવામાં આવ્યો હતો. ભાઈચારાની વાતો કરતા યુવાનોમાં અનોખો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. ત્યારે ખ્વાજા ગરીબ નવાઝ કમિટીના યુવાનોમાં અનોખો ઉત્સાહ દેખાયો હતો. અનમોલ બિલ્ડિંગ અને જનતા બિલ્ડિંગના યુવાનો રાત દિવસ એકત્ર થઈને જુલુસનું સ્વાગત કરવા માટે રોડ ઉપર અલગ અલગ શણગાર કર્યો હતો. ત્યારે જુલુસ કસ્ટમ રોડ પરથી નીકળી કબ્રસ્તાન રોડથી લઈ મચ્છી માર્કેટમાં પૂરો કરવામાં આવ્યો હતો. દર વર્ષેની જેમ આ વર્ષે પણ ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ખ્વાજા ગરીબ નવાજ કમિટીના યુવાનો રાત દિવસ મહેનત કરે છે અને જુલુસનું સ્વાગત કરવા માટે મહેનત કરતા હોય છે, તે સફળ થઈ હતી અને આ પ્રસંગે યુવાનોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો.